બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા ધોતી કુર્તા સાથે પ્રીમિયર લીગ ક્રિકેટ મેચનું આયોજન nadiadમાં કરાયું. ગુજરાતમાં બ્રાહ્મણોના એકત્રીકરણ માટેનો મુખ્ય ઉદ્દેશ. દરેક ભૂદેવો ધોતી કુર્તાના પરંપરાગત પહેરવેશમાં ક્રિકેટ મેચ રમ્યા. ભૂદેવોએ પરશુરામ ભગવાનની પૂજા કરી, માથામાં ત્રિપુંડ લગાવી, દીપ પ્રગટાવી ક્રિકેટ મેચની શરૂઆત કરી હતી. ભૂદેવોએ લક્ષ્મીનું માન આપી ટોસ હાથ ધરીને કરવામાં આવ્યો હતો, જેથી લક્ષ્મીનું અપમાન ન થાય તેનું પણ ખાસ ધ્યાન રાખ્યું હતું. શાસ્ત્રોક્ત વિધિ મુજબ શ્લોક બોલી હાથમાં પરશુરામ ભગવાનની ફરસી સાથે ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સંસ્કાર અને સંસ્કૃતિના જતન માટે, વેદોની રક્ષા માટે અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ સાથે સર્વ ગુજરાતમાંથી આવેલા ભૂદેવો ક્રિકેટ મેચ રમ્યા. ભૂદેવોએ આ ક્રિકેટ મેચની કોમેન્ટ્રી પણ સંસ્કૃત ભાષામાં આપી હતી. આર્થિક રીતે નબળા ભૂદેવોને લાભ મળે એનો પણ વિચાર મૂકવામાં આવ્યો. બ્રહ્મ સમાજની દરેક બહેનો આત્મનિર્ભર માટેની મહિલા સશક્તિકરણના કેમ્પ આગામી સમયમાં સમાજ દ્વારા યોજવામાં આવશે.
કે ચાર.
જય પરશુરામ. પાકી ગયો પેલો પેલું બેટિંગ આવું આવું પેલું બેટિંગ ભાઈ, એમનું બેટિંગ.
બે ઓવર.
એ જપીનભાઈ, ધીમે હેડો ને યાર, બહુ ફાસ્ટ. જી, આપનો પરિચય?
આવી જાઓ પાછળ, વાંધો નહીં.
આપનો પરિચય?
મારું નામ છે જપીન ઠાકર, સંયોજક બ્રહ્મશક્તિ સેના ગુજરાત પ્રદેશ.
શું કહેશો આજના આયોજન?
આજ રોજ બ્રહ્મશક્તિ સેના ગુજરાત દ્વારા અ, એક સરસ મજાનું ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું નામ હતું ભૂ- ભૂદેવ પ્રીમિયર લીગ. આ બીજું સેશન છે જે બ્રહ્મશક્તિ સેના દ્વારા ગુજરાતમાં બ્રાહ્મણોના એકત્રીકરણ માટે, યુવાનોની અંદર એ બ્રહ્મતેજનું બલમ બલમ એટલે એકત્રીકરણ થાય એના માટે અમે ભેગા થઈએ છીએ. અને સાથે સાથે આ કાર્યક્રમની અંદર એક મહત્ત્વનું અને સરસ મજાનું અ, આકર્ષણ એવું હતું કે આજે અ, કર્મકાંડી ભૂદેવો એ પરંપરાગત ધોતી કુર્તાના પહેરવેશની અંદર ક્રિકેટ રમ્યા હતા અને એ લોકો એક સંદેશો આપ્યો હતો કે અ, અ, સંસ્કાર અને સંસ્કૃતિના જતન માટે, વેદોની રક્ષા માટે અને સમાજ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ સાથે આજે ભૂદેવો ક્રિકેટ રમી અને કેવી રીતે સમાજને ઉપયોગી થવું એના માટેનું ઉત્તમ ઉદાહરણ આપ્યું હતું. ઈડબ્લ્યુએસ, જેમ કે આર્થિક રીતે નબળા પ્રમાણપત્ર, બ્રાહ્મણોને એનો લાભ મળે એના માટે પણ આજે એક વિચાર આપવામાં આવ્યો હતો. સાથે સાથે બિન અનામત જે નિગમની અંદર કેટલી પણ એવી લોન યોજનાઓ છે જે ભૂદેવોને કામ લાગી શકે એના માટે જાણકારી આપવામાં હતી આ- આવી હતી. અને અમારા પ્રદેશ મહિલાના અ, અગ્રણી અ, એવા અ, દીક્ષિતાબેન દ્વારા પણ મહિલાઓને અનુરોધ કરવામાં આવ્યો હતો કે અ, અ, સમાજની દરેક મહિલાઓએ એ આત્મનિર્ભર થવું જોઈએ અને એના માટે પણ આગામી દિવસોની અંદર આત્મનિર્ભર માટેના મહિલા સશક્તિકરણના કેમ્પ બ્રહ્મશક્તિ સેના દ્વારા યોજવામાં આવશે. એ સાથે આજે સરસ મજાનો એકતાના અલૌકિક દર્શન થયા. એ સાથે હર હર મહાદેવ, જય જય પરશુરામ, જય જય પરશુરામ, જય જય.